દોસ્તો, ઘણીવાર આપણે અજાણ હોઈએ છીએ કે શું આપણા આંતરડા એકદમ ક્લીન હશે કે નહીં હોય. આપણે એ વાતથી અજાણ હોઈએ, આપણને ખબર નથી હોતી કે આપણા આંતરડા છે એ ખરાબ થઈ રહ્યા છે, અસ્વસ્થ થઈ રહ્યા છે, આપણા આંતરડામાં કચરો છે જામી રહ્યો છે. તો આના માટે તમારે કઈ રીતે તમે જાણી શકો કે તમારા આંતરડા નબળા પડી રહ્યા છે? જો તમને વારંવાર ગળામાં અંદરના ભાગમાં ચાંદા પડતા હોય કે મોંના અંદરના ભાગમાં ચાંદી પડતી હોય છે, ચાંદા પડે છે, જેનાથી તમારું જમવાનું પણ ચાલતું નથી, તમને વારંવાર એસિડિટી થઈ જતી હોય ને, તો એનો મતલબ છે તમારા આંતરડા એકદમ બરબાદ થઈ ગયા છે અને હવે એને ક્લીન કરવાનો સમય આવી ગયો છે, એની સફાઈ કરવાનો પરફેક્ટ સમય હવે આવી ગયો છે. અને જો સફાઈ નહીં કરવામાં આવે તો તમારા આંતરડા તમારા શરીરને પણ બરબાદ કરી શકે, શરીરમાં અવનવા અનેક રોગો છે એ દાખલ થઈ શકે છે આંતરડાની સફાઈ ન થવાના કારણે. હવે આપણે આ ચેનલની અંદર જોઈએ કે આંતરડાને કઈ રીતે ક્લીન કરવાના છે. સૌથી પહેલા તમે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આંતરડાની સફાઈ આજે જ આપણે કરવાની છે અને કઈ રીતે કરવી એ હું તમને બતાવું છું. સૌથી પહેલું તમારે બે કાર્ય કરવાના છે. સૌથી પહેલું કાર્ય, જો તમે વારંવાર તમને સંડાસ જવું પડે છે, મળ સાફ કરવા માટે જવું પડે છે, દિવસમાં બે બે ત્રણ ત્રણ વાર અગર તમારે જવું પડે છે, તો એનો મતલબ તમારા આંતરડા ક્લીન નથી. અને એ માટે રાત્રે તમારે શું કરવાનું છે, એકાદ નાનો વાટકો અથવા પ્યાલા જેટલું તમારે બકરીનું દૂધ પીવાનું છે. જી હા દોસ્તો, તમને નવાઈ લાગશે કે બકરીનું દૂધ શા માટે? દોસ્તો, બકરીનું દૂધ જે મેગ્નેશિયમ અને ફોસ્ફરસ, પોટેશિયમ જેવા તત્વો ભરપૂર માત્રામાં ધરાવે છે અને ત્યારબાદ આની અંદર એવા અઢળક તત્વો રહેલા છે કે જે આપણા આંતરડાની એકદમ સફાઈ કરે છે. તમને વારંવાર મળ સાફ કરવા જવું પડે અથવા ત્રણ ત્રણ દિવસે તમને સંડાસ ઉતરતું હોય, મળ સાફ થતું હોય, તો તમારે બકરીનું દૂધ પીવાનું ચાલુ કરવાનું છે. આના ગજબના ફાયદાઓ તમે નહીં જાણતા હોય. બીજો ઉપાય છે ને એ પહેલા જણાવી દઉં, પછી તમને બકરીના દૂધના હું ફાયદાઓ જણાવું. તો આ ફાયદા જાણીને તમે આજથી પીવાનું ચાલુ કરશો, આ મારું વચન છે. દોસ્તો, બીજો જે ઉપાય છે એ છે કે જો તમને 2-3 દિવસે એક વખત સંડાસ જવું પડે છે, મતલબ તમારું પેટ સાફ જ નથી થતું, તો રાત્રે એક ગ્લાસ જેટલું ગાયનું દૂધ ગરમ કરવાનું છે, ફૂલ ગરમ કરવાનું, એમાં 2 ચમચી જેટલું ગાયનું ઘી નાખવાનું છે. આ ગાયનું ઘી અને જે દૂધ છે એ બંને તમારે પીવાનું છે નીચે બેસીને, અને ત્યાર પછી એકાદ કલાકમાં તમારે સૂઈ જવાનું છે. આનાથી સવારમાં તમારો બધો મળ છે, કચરો જે ચોટેલો છે જે આંતરડાની અંદર, એ બધો સાફ થઈ જશે અને હું ગેરંટી આપું છું.
ત્યાર પછી હવે આપણે જોઈએ કે આ બકરીનું દૂધ શા માટે આંતરડાની ગરમી દૂર કરે, કઈ રીતે એ આંતરડાની સફાઈ કરે છે. દોસ્તો, બકરીના દૂધની અંદર આયરન અને કોપર જેવા ઘણા બધા તત્વો છે. આ ઉપરાંત ફોસ્ફરસ, પોટેશિયમ, મેં તમને વાત કરી છે એ પ્રમાણે ઘણા બધા તત્વો આની અંદર રહેલા છે, જે આપણા શરીરની અંદર જો તમારા શરીરમાં કોઈ પણ ખોરાક તમે ખાઓ છો એમાંથી જે પોષક તત્વો મળવા જોઈએ ને, જે શોષણ આપણા શરીરમાં થવું જોઈએ એ ન થતું હોય તો તમારા શરીરમાં આયરન અને કોપર જેવા તત્વોની ઉણપ હોય એ તમારે સમજવું જોઈએ. અને એ તત્વો આની અંદર બકરીના દૂધની અંદર અઢળક પ્રમાણમાં રહેલા છે. બકરીના દૂધમાં એક એવું પ્રોટીન રહેલું છે જે તમારા શરીરમાં જતા દરેક પ્રકારના ખોરાકનું પાચન કરે છે. જે પચતો નથી ખોરાક એને આંતરડામાં નાખે છે, આંતરડાની સફાઈ કરે છે અને સવારમાં તમારો મળ આરામથી સાફ કરે છે. બકરીનું દૂધ પીવાથી તમારા શરીરની અંદર જે કેલ્શિયમની ઉણપ રહેલી છે ને, એ કેલ્શિયમની ઉણપ પણ દૂર થઈ જશે. જે કારણથી કેલ્શિયમની ઉણપના કારણે જો સાંધાના કે હાડકાના દુખાવા હોય તો એ દુખાવા પણ દૂર થાય છે. જે લોકોને ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા તાવ આવતા હોય ને, આ તાવની અંદર તમે બકરીનું દૂધ એમને પીવરાવી દો અને બકરીના દૂધથી તમે જે પોતા પેલું કરો છો ને, જે તાવ આવતા હોય ને પોતા મૂક્યા આપણે જે તમે તમારી ભાષામાં કહેતા હોય, તો એનાથી એ તાવ પણ ઉતરે છે અને ચિકનગુનિયાની લાંબી અસર પણ શરીરમાં નથી થતી. આપણે લોકો આના ફાયદાઓ નથી જાણતા. એન્ટી ઇન્ફ્લેમેટરી આની અંદર એક એવું તત્વ રહેલું છે કે જે તમારા શરીરમાં આવેલા દરેક પ્રકારના સોજાને ઉતારે છે. શરીરના કોઈ પણ સોજાને ઉતારવા માટે બકરીનું દૂધ પીવું જોઈએ અને આનાથી તમારા આંતરડા સાફ થાય. શરીરના અવનવા ઘણા બધા રોગો છે, અવનવા એટલે આપણે ખ્યાલ જ નથી હોતો કે આવો રોગ મારા શરીરમાં ક્યાંથી આવ્યો, એ તમારા આંતરડાની સફાઈ ન થવાના કારણે આવ્યો છે. અને એ સફાઈ કરવા માટે, આંતરડાની ગરમી દૂર કરવા માટે, વારંવાર મોંની અંદર પડતા ચાંદાને ઠીક કરવા માટે, આ ગરમીના કારણે આપણા વાળ ખરતા હોય આંતરડાની કે પેટની ગરમીના કારણે, તો એ તકલીફથી છુટકારો મેળવવા માટે આજે જ તમે ચાલુ કરો બકરીનું દૂધ. માત્ર થોડું એવું પીવાનું છે અને થોડા દિવસ અથવા એકાદ મહિનો એક એક પ્યાલો તમે પી લો, ત્યાર પછી બંધ કરી દો તો ચાલે. તમારા પેટની, શરીરની પૂર્ણ સફાઈ થઈ જશે. વિડીયોને બીજા લોકો સુધી શેર કરો જેથી એ લોકો પણ જાણી શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.